તો જય માતાજી મિત્રો, તમારું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. તમને અવાજની પહેલાં બે વિડીયોમાં તકલીફ પડતી છે, તો આપણા નવું માઇક લઈ લીધું હો. હવે અવાજમાં તકલીફ નહીં પડે. તો આજે નાગપંચમ છે અને આપણે જઈ રહ્યા છીએ દાસજ ગોગા મહારાજના મંદિરે. તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો અને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો હવે તમને દાસજ જઈને બતાડીએ છીએ ગોગા મહારાજનું મંદિર અને દર્શન કરાવીએ છીએ. અમારા વિડીયોમાં બને રહેજો. પેટ્રોલ નખાઈ દીધું આપણે. પેટ્રોલ નખાઈ નીકળી ગયા. મને પાણી પીવું હતું તે પાણી પી લીધું. પેટ્રોલ નખાઈ દીધું એક્ટિવામાં, નીકળી ગઈ આપણે. બંકો કોળા પહોંચી ગયા. કોળા તો હવે નીકળી ગયા છીએ. કોળા ગુણાવથી આગળ આવી ગયા અમે. બધી પબ્લિક બહુ બધી પગપાળા દર્શન કરવા દાસજ જઈ રહી છે. આટલે કેમ્પ બનાવેલો, બહુ બધી પબ્લિક પગપાળા દર્શન કરવા જઈ રહી છે ગોગા મહારાજના. રસ્તામાં કેમ્પ ત્રણ ચાર આયા અને આગળ એક કેમ્પ આવે, હું તમને બતાડું. આટલા પાણી કેમ્પ છે, ચા પાણી નાસ્તો ને બધું. તો દાસજ તો આવી ગયા છીએ અમે. દાસજ મહારાજ ગેટ છે, ગેટમાં એન્ટર થઈ ગયા છીએ આપણે. બધી પબ્લિક.
ગાડીઓ આવી છે એ પ્રમાણે લાગી રહ્યું છે તો બહુ ભીડ છે મંદિરે. દાસજ ગામમાં આવી જઈએ વચ્ચે વચ્ચે આપણે. દાસજનું બોર્ડ છે, નીલકંઠ મહાદેવ મંદિર દાસજ. તો દાસજ તો પહોંચી જઈએ. ટ્રાફિક જામ હતું એટલે અમે તો બાઇક આગળ મૂકી દીધો અહીં, ચાલતા ચાલતા હેડ્યા છીએ. ટ્રાફિક જામ હતું એટલે બાઇક તો અમે તો રસ્તા મૂકી દીધો અહીં. પછી 1 કિલોમીટર જેવું હશે પણ નીકળી ગયા છીએ હવે બંકાઓ.
ટ્રાફિક તો ફૂલ હતું.
ગજુ ગોગા મહારાજ. એટલામાં જ ભરત ટ્રાફિક હતું હો, પણ સાધન બંધ કરી દીધું ને એટલે ઓછું થઈ ગયું ટ્રાફિક. હા, બતાવી દો પબ્લિક કેટલી હોય. ફૂલ પબ્લિક છે મેળામાં. અમારે બે બંકાઓ ઉપડે છે. બાકી પબ્લિક તો બહુ બધી છે. બંકા બંકુ માસ્યો ને ભાળી બે બે આવડા વળી ગયા પાર્કિંગમાં. આગળ માસ્યો ઊભી હતી ને, બંકાઓ બે બે રસ્તો બદલી નાખ્યો આવવાને. કેવાય પેટ્રોલ પુરાવાના નહીં, માસ્યો ને લાઈન હાલો રસ્તો બદલી નાખ્યો આને. તો અમારા મોમાન છોકરો મળી ગયો તો ઉપેરાથી કે બહુ ભીડ છે અંદર, તો દર્શન કરવામાં કલાક દોઢ કલાક થાય એવું છે. વાંધો નહીં, આપણે જવાનું થાય ને કલાક થાય દોઢ કલાક થાય, પહોંચી તો જઈએ અમે મંદિરે. શબ્દો ને હા, પણ હજુ ચાલુ કર્યું નહીં, પરમિશન ના હોય જવાય.
ચપ્પલ ને ગાડી નવા આવી ગયા દર્શન કરવા જવા માટે. લાઈન તો બહુ છે. મંદિર બતાવી દો તો મને અહીંયાથી. મંદિર દર્શન કરવા માટે ભીડ તો બહુ હોય. લેડો આપણે એક કલાક ઉપર થશે નંબર આવતા આવતા. તો દર્શનમાં તો લાઈન હ બંકાઓ.
ફૂલ ભીડ છે, લાઈન લાગી છે.
હા.
કલાકનો કમ્પ્લીટ વેટિંગ છે.
હા.
3:30 તો થઈ ગયા છે, હમણાં 4:30 દોડવાનું થાય એવું લાગી રહ્યું છે.
ના ના, એટલું બધું ટાઈમ નહીં લાગે. એડા લાઈન તો ફટાફટ હેડે.
લાઈન તો એડવાન્સ ચાલુ છે. હા ભાઈ, બોલ.
મંદિરે તો પહોંચી ગયા છીએ, લાઈનમાં ઊભા છીએ. ભરતભાઈ બે નહીં વાત આમાં ભાઈ એનામાં બંકો.
હવે ફાઇનલી પહોંચી ગયા છીએ.
હજુ સેટ નહીં પહોંચી. હા, ઊભું રહેવું પડે એટલે. દર્શન કરીને તો આવી ગયા છીએ અમે. મંદિર બતાવો દો તમને.
પરિક્રમા કરવાની બાકી છે હજી તો.
પરિક્રમા ચાલુ ચાલુ છે.
ચાલુ છે.
રેલી છે. ફોટોગ્રાફીને ચાલુ છે. ભીડ બહુ હતી પણ દર્શન બહુ મસ્ત થઈ ગઈ. શ્રીફળ વધેરવાનું હોય કણ આવી જાય. આ ભાઈ કે હનું ટોપરાનું પાણી પીવું હોય, શ્રીફળનું પાણી, ટોપરાનું પાણી ને શ્રીફળનું પાણી, શ્રીફળ વધેરવાનું હોય. તો ચા પીવા આવી જઈએ.
સગવડ સારી કરેલી છે ચાની. દરરોજ ચા મળી જાય.
ભરતભાઈ ચા લેવા ગયા છે. ચા બની રહી છે. માં ભરતભાઈ ચા લઈને આવી ગયા છે. હવે ચા પીશું અમે. મજબૂત હે? મજબૂત ચા હ અમાર, પીએ છીએ.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભણાવો, એમનો પણ કેમ્પ છે આયુષ્યમાન. દર્શન કરીને તો આવી ગયા હવે ત્રણ જણા.
હવે મેળો ફરવાનો વિચાર છે. મેળામાં બહુ ટ્રાફિક લાગે છે.
મેળામાં બહુ ટ્રાફિક હ.
ઈચ્છા છે ને, આપણે બેહવાની ઈચ્છા છે ને, આપણે બીક આવે છે બહુ. વિપલા બેહારવું હોય તો પૂછીએ આપણે.
તારે બેહવું હોય તો પૈસા હું આલું.
બેહવાની ઈચ્છા નહીં, આપણે બહુ બીક લાગે આમાં. વિપુલભાઈ પૂછીએ. વિપુલભાઈ કહે છે બેહવાનો વિચાર છે હમણો, તો કેતા હોય તો બે ત્રણ ટિકિટ લઈ લઈએ અને ભેડે ફૂદડી ખાઈ લઈએ અંદર.
ના, મારે તો નહીં બેહવું.
મને ભેડે એકલા જ બીક આવે છે.
ના, મારે બેહવાની કોઈ ગણતરી નહીં. તમારે બેહવું હોય તો હું પૈસા.
ના ના, બેહવાની આપણે ઈચ્છા નહીં. તમારે બેહવું તો આપણે ટિકિટ કરાવીએ અંદર.
તો અમારા ભાઈઓ મળી ગયા ત્રણ. તો કેવું આમાં ભાઈ, આમાં ભાઈના ભાઈબંધો છે વિપુલના. વિપુલના ભાઈબંધ મળી ગયો ભાઈ, કેન્ડી વેચવા વાળો એનો ભાઈબંધ છે.
લે બોલજો કો.
આયો શું કયો હો? મેળામાં આ એક ચકડોળ નો હોડિયું બંધ હ, ખબર નહીં પરમિશન નહીં હોય એના કારણે ચાલુ નહીં કરેલું.
પરમિશન નહીં મળે.
આ બ્રેક ડાન્સ ચાલુ હ. પેલી રેલગાડી ભરત, ફાસ્ટ ડ્રેગન ટ્રેન એ ચાલુ હ. ડબુડીઓ ચાલુ હ. આ બ્રેક ડાન્સ, છોકરાની જેની ગાડીઓ.
આમાં બેહવાનો વિચાર છે, બિહાર તો મારા કાકા બેહી ગયો.
બે જાય, પૈસા આપી દઉં. શાકભાજી એ મેળામાં વેચાવા આવી ગયું હ. એ ભરત, આ ટ્રેક્ટર નો ભાવ પૂછજે.
હેલો,
આ રીતે
500 રૂપિયા
તો દર્શન કરીને હવે અમે નીકળી ગયા છીએ અમારા ઘરે જવા માટે. હવે બોલો, અમારા ફેન ફોલોવિંગ મળી ગયા હતા. તો હેલો ગાઈ, એવાના વીડિયો લઈ લીધા આપણે. હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. આ બંકો છે અમારા આગળ, ભરત ચશ્મા શેપ કરે છે. ગાડીઓની પાર્કિંગની બધી ફૂલ વ્યવસ્થા છે. ઘડી પાર્કિંગની વ્યવસ્થા છે. અમારા બાઇક મિલ્યું હતું એટલે આવી ગયા. એક્ટિવા બાઇક પડ્યું, એક્ટિવા બાઇક તો પછી અમારે લેવા જાય છે. દર્શન કરીને આવી ગયા છીએ. 1 કિલોમીટર બાઇક આટલા મેલું તો 1 મીટર દૂર, 1 કિલોમીટર.